જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. મહાદેવ બધાને ખુશ રાખે, મોજમાં રાખે, મહાદેવને દિલથી પ્રાર્થના મારા વાલા. અને આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારે બનાવવાની છે ઘઉંના લોટની છકરી. તો ભાવતી હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘઉંના લોટની છકરી ખાવા આવી જજો મારા વાલા. હર હર મહાદેવ. ચાલો મળીએ થોડી વાર રહીને. ચાલુ કરી દીધો છે, ઢોકળિયું મૂકી દીધું છે. જો લોટ આપણે લઈ લીધો છે ઘઉંનો, તો જે ડીશ આપણે લોટ ઢાંકવાની હોય ને એ ડીશને આપણે શું કરશું, કારણ કે આ કાણા વગરની ડીશ હોય એટલે એર થાય અને પાછું પાણી છે ને વરાળનું બધું લોટમાં પડે. એટલે આ ડીશને આપણે હમાય પહેલાં રૂમાલથી બાંધી લેશું, જે પાણી વરાળ બધી સૂહી લે. ચાલો, આપણી ડીશ જો મસ્ત તૈયાર થઈ ગઈ છે અને નજીકથી લ્યો. તો જો આપણું ઢોકળિયું પણ સરસ તૈયાર થઈ ગયું છે. તો આ તપેલી આપણે અંદર મૂકી દઈએ લોટની, ઉપરથી ડીશ ઢાંકી દઈશું. સ્ટોપ દીધું છે. હવે આની ઉપર કઈ વજન મૂકવાની જરૂર નથી. આપણે મસ્ત ફિટ થઈ ગયું છે, ઢાંકી દીધું છે. અને હવે આપણે આને છે ને 15 મિનિટ માટે લોટને બફાવા દેશું. તો ચાલો 15 મિનિટ પછી મળીશું. મિનિટ થઈ ગઈ છે. જોઈ લઈએ છકરી આપણી.
છપરી આપણી છપરી.
તો લોટ આપણો બફાઈ ગયો છે સરસ.
આ જો છપરો થઈ ગયો છે, છપરો.
લોટને આપણે છે ને લોટ સાળવાના હાથથી જરાક સાળી લઈશું. અંદર ગાંગડા થઈ ગયા હોય તો આપણે
નીકળી જાય,
નીકળી જાય ને એને છે ને ભાંગી લેવાનું વ્યવસ્થિત. તો ચાલો, ઘઉંના લોટની સકરીમાં તેલ ગરમ કરીને નાખવાથી સકરી આપણી પરફેક્ટ બને છે, સરસ બને છે. તો અમે જો તેલ અહીંયા ગરમ કરી લીધું છે. તો હવે આપણે લોટમાં ઉમેરી દઈશું ગરમ કરેલું તેલ. કારણ કે તેલ પહેલાં એટલે ઉમેર્યું છે કારણ કે આપણે ગરમ કરીને ઉમેરવાનું છે. નાખી ન દીધું છે. ને હવે આપણે અંદર ઉમેરી દઈશું હળદર અને સેજ એવું લાલ મરચું. જો તમને તીખું ભાવતું હોય તો વધારે, નકર સેજ એવું નાખવાનું.
મારા વાલા. તો ચાલો, આપણો સકરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. બીજું કંઈ આપણે નાખવાનું નથી. થોડાક તલ એવું નાખશું, પણ તલ ને જીરું આપણે હજી ખાંડીને લેશું. વ્હાઈટ તલ લઈ લીધા છે, જોઈ શકો છો. તો છે ને વ્હાઈટ તલ.
જીરું ઓછું નાખજો.
જીરું નાખવું છે. ચાલો, હવે વ્હાઈટ તલને છે ને આપણે સેજ એવા આપણે ખાંડી નાખશું. આ વ્હાઈટ તલની હારે જીરું પણ તમે નાખી શકો છો, ભાવતું હોય તો.
મને ન ભાવતું જીરું.
બેનને નથી ભાવતું એટલે મેં નથી નાખ્યું. તો આ છે ને તલ બહુ નથી ખાંડવાના છે, આપણે રસકસરા આપણે એને કરવાના છે, જેથી કરીને આપણે ચકરી તળીએ ત્યારે તે ચકરીમાંથી છૂટા ન પડી જાય. તો ચાલો, આપણે જો સેજ એવા આપણે તલને ખાંડી લીધા છે ખાયણી દસ્તાની મદદથી અને આપણે સકરીમાં ઉમેરી દીધા. એકદમ ખાટું, તો એ 2 ચમચી ખાટું દહીં નાખી દઈશું. અને જો તમારી પાસે દહીં ના હોય તો છાશ લઈ લેવાની, તો છાશથી જ લોટ બાંધી દેવાનો. થોડું થોડું છાશ નાખતું જવાનું, લોટ બાંધતું જવાનું. તેલ ગરમ નાખ્યું છે, તો પહેલાં આપણે ચમચાથી બધું મિક્સ કરી લઈએ. મસાલો થઈ ગયો છે અને આમ જો લોટ હાથમાં લઈ કે રીતે લોટ બંધાઈ જાય છે વ્યવસ્થિત રીતે, એટલું કે મોણ આપણે નાખ્યું છે. હવે આ પરફેક્ટ છે. હવે આમાં જરૂર પૂરતું હવે પાણી નાખશું, કારણ કે દહીં નાખ્યું છે એટલે. હવે અમે ધીમા ધીમે આપણે પાણી નાખતા જાવું અને લોટ મસ્ત આપણો રોટલીનોય નહીં ને ભાખરીનોય નહીં, એવો પરોઠાનો લોટ બાંધીએ ને એવો લોટ બાંધી લઈશું. લોટ આપણો મસ્ત બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેલવાળો કરી નાખીએ. જો આપણો મસ્ત લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. જો બહુ છે ને ભાખરીનો નહીં, રોટલીનો નહીં, એવો બાંધ્યો છે, સરસ પરોઠાનો હોય એવો. તો ચાલો, હવે આપણે આ હંસો લઈ લઈએ. હંસાની મદદથી આપણે પાડશું. તો હંસાને પહેલા આપણે તેલવાળો કરી લઈશું.
ધોયો ને, બોલો.
તો આ જો હંસો આપણો સરસ તેલવાળો થઈ ગયો છે. નીચે આપણે તેલવાળી કરી લીધી છે અને ફરીથી તેલવાળો સરસ કરી દીધો છે. અને આપણે હવે આમાં ભરી દઈશું. જેટલો હમાય એટલો ભરવાનો મારા વાલા. હાલો, તો છે ને જો આપણે સકડીની હંચાની મદદથી આપણે પાડી દઈએ. મારા હાથ તેલવાળા છે તો હંચો હાલતો નથી.
લાવો, હું પાડ દઉં.
હા, પાડી દે ને, હાલ.
હવે એને આપણે ધીમે ધીમે ગોળ રાઉન્ડ શેપ કરી લઈએ. જો હાથમાં લઈએ તો એ ભાંગતી નથી, તમે જોઈ શકો છો મસ્ત આપણી સકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આવી રીતે બધી સકરી બનાવી નાખું, પણ પહેલા હાથ ધોઈ લો સાબુથી, નકર હંસો નહીં આવે.
એટલી જ ચકરી બની છે. મમ્મી આજ મારી પાસે ફૂલે ફૂલ બળ કરાવે છે કા?
હા, તો બળ તો કરવું પડે, ખાવા જોવે તો પછી ખાવા
તો ઘરમાં જીમ થઈ જાય છે મારે. જો હવે પાછો બીજો લોટ ભરાય છે.
આટલી સકરી પાડી વાળી છે, આટલી બાકી રહી છે, તો હવે એ ઈસુબેન પાડશે. તો હવે આપણે તળવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તેલ તળવા માટે મૂકી દીધું છે, તો તળી લઈએ. તો છે ને આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે સકરી અંદર એડ કરી દઈશું. તો છે ને તળવા ટાઈમે છે ને ગેસ બહુ ફૂલાય નહીં, બહુ ધીમોય નહીં, એવી રીતે મીડિયમ ગેસ પર આપણે આને તળીશું. અને આવી રીતે તમે સકરી બનાવીને 10થી 15 દિવસ માટે પણ તમે ડબ્બો ભરીને સ્ટોર કરી શકો છો. 10થી 15 દિવસ સુધી સકરીને કાંઈ નથી થતું અને સવારે ચા સાથે ખાવામાં મજા આવે, નાસ્તામાં મજા આવશે. તો ચાલો હવે આને આપણે ધીમા ગેસે તળાવા દઈશું. ઉપર હાથે હાથે જ ઉપર આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો મસ્ત આપણી સકરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. જો કડકડી સરસ થઈ છે. તો બસ આવી રીતે આપણે બધી સકરીને હવે તળી લેશું. ને તમે જોઈ શકો છો તેલ હજી આપણું એવું ને એવું ચોખ્ખું છે. જો હજી એક ઘાણ તળ્યો નથી, આ પહેલો જ ઘાણ છે. આપણે એકેય સકરી છૂટી નથી પડી ને તલ આપણે ખાંડીને નાખ્યા હતા, એટલે તમે જોઈ શકો છો કે તેલમાં તલ પણ ક્યાંય દેખાતા નથી, સકરીમાંથી તલ પણ બહાર નથી આવ્યા. તો આવી રીતે ધીમા ગેસે સકરી આપણે તળવાની, ફૂલ કડકડી કરી લેવાની. તો બસ હાલો બધી સકરી તળી લઈએ. સકરી તળાણી છે. ચાલો લોયામાં નાખીને તમને અવાજ પણ સંભળાવું. આવ્યો ને અવાજ સરસ? તો ચાલો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી સકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો તમે જોઈ શકો છો ઈવીસી મેડમ ત્યાં સકરી બનાવે છે. જો આટલી એને બનાવી છે અને આપણું અહીંયા બીજો ઘાણ તળાય છે. તો બસ હવે આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો.